ભાજપ પ્રદેશ મહામંત્રી રજની પટેલે મહેસાણા અર્બન બેંક ચૂંટણીને લઈને પોસ્ટ કરી, ત્યારે આજે રજની પટેલે પોસ્ટ કરી સ્પષ્ટતા કરતા કહ્યું કે હું કોઈ પણ પેનલના સમર્થનમાં નથી. રજની પટેલ વિકાસ પેનલના સમર્થનમાં હોવાના સોશિયલ મીડિયામાં ફરતા મેસેજ બાદ સ્પષ્ટતા કરતા રજની પટેલે કહ્યું કે હું કોઈ પણ પેનલ સાથે સંકળાયેલ નથી.
નમસ્કાર મિત્રો, તાજેતરમાં the Mehsana Urban Cooperative Bank Limited મહેસાણાના ડાયરેક્ટર્સની પેટા ચૂંટણી થવા જઈ રહી છે. તેને લઈને આજે સોશિયલ મીડિયામાં મારા નામથી એક મેસેજ ફરતો થયો છે. આ પ્રકારનો એ મેસેજ છે, જે મેસેજ મેં કરેલો નથી. આવું કૃત્ય કરનાર વ્યક્તિને હું વખોડું છું, એની નિંદા કરું છું. એને સામે આવીને માફી માગવી જોઈએ, કારણ કે જે મેસેજ મેં કરેલો નથી એને આ પ્રકારે સમાજમાં પ્રેરિત કરી અને સમાજને ગુમરાહ કરવાનું કામ એમણે કર્યું છે. આ અર્બન બેંકની ચૂંટણીમાં વ્યક્તિગત રીતે મારું કે ભારતીય જનતા પાર્ટીનું કોઈ સીધું ઇન્વોલ્વમેન્ટ નથી. હું સમજુ છું કે અર્બન બેંક એ આપણા સૌની બેંક છે. પાછલા ટૂંકા સમયમાં બેંકને શ્રેષ્ઠ રીતે ચલાવીને જે રીતે એ બેંક બીજા નંબરની બેંક બની છે ગુજરાતમાં, એ આપણા બધાના માટે ગૌરવની વાત છે. આગામી સમયમાં આ બેંકનો પ્રથમ ક્રમ કઈ રીતે આવે અને સમાજને એનો મહત્તમ લાભ કઈ રીતે મળે એ આપણે બધાએ સાથે મળીને વિચારવું જોઈએ. અને એના માટે જે અલગ અલગ ત્રણ પેનલમાંથી લોકો લડી રહ્યા છે, એમાંથી યોગ્ય લોકોને પસંદ કરીને આ બેંક વધારે સારી રીતે ચાલે એ પ્રકારની ચિંતા આપણે સૌએ સાથે મળીને કરવી જોઈએ, એવી મારી સૌને વિનંતી છે.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.